કેમ છો? એ આવો આવો આવો. લે, તમે આવ્યા ઇંગ્લેન્ડથી?
હા, હું એકચ્યુઅલી કાલે જ આવી છું, તો મેં કીધું કે ચાલ સોનલના મમ્મી પાસે જઈ આવું.
આવો આવો, બેહો તા ખરી.
કેમ છે સોનલ, મજામાં ને? હા હા, મજામાં. કેમ છો આંટી? બસ મજામાં. મેં કીધું કે ચાલ, મારે તો જાવું જ છે હો સોનલના ઘરે.
સારું ને આવ્યા? બેસો બેસો.
ના, બેસું નથી, હું હમણાં પાછી આવું, કેમ કે મારે છે ને બહાર ગામમાં જવું છે, એટલે હું કહું કે ચાલ પેલા થાતી આવું, સોનલને મળતી આવું, પછી ટાઈમ મળે ન મળે.
એ ના ના, હાચી વાત છે. ના ના, અરે ઈ તો છે ને અમારે રોકાણ છે, મારા દીકરાને ચલ દેવા જવાનું છે ને, ત્યાં આવી છે. અમારે જો હમણાં ગામમાં જ પડવું છે.
હા, સરસ થઈ ગયું ને. કેવો તોફાની હતો નહીં નાનો હતો ત્યારે?
હા, હતો તી.
વેરી ગુડ, સરસ મળી ગયું છે ને?
હા, અસલ છોકરી મળી ગઈ હો.
અરે, બહુ સરસ છે, તમારા જેવી જ છે, ભૂરી ભૂરી આંટી. હા, સરસ. લ્યો, મને તો આમંત્રણ ના આપ્યું.
એના રે ના, અડધા કાલ આમંત્રણમાં બાકી રહી ગયા છે. જો અટાણે ઈ જ નોતરા દેવા છે સોનલ લે અને છે ને અ, પછી ગામમાં નીકળવું છે. તમારે આવવાનું જ છે. લે, મમ્મીને થોડી ખબર હતી કે તમે આવ્યા.
હા, તો તો હું આવીશ પાક્કું. સારું, હું ગામમાં જઈ આવું, પછી મળું તમને, ઓકે?
હા હા આંટી.
ચાલ બાય સોનલ. ચલો બાય બેન.
હા, આવજો. લે, આ કોઈ આવી જમુ બેન.
જો તો મમ્મી, કેવા થઈ ગયા હાવ, કેમ આવા થઈ ગયા છે ઈ?
ખબર નહીં હું થયું હોય. સારું લે મમ્મી, મારે કેટલા આમંત્રણ બાકી રહી ગયા છે, આપી દઉં. અને છે ને જેનું નામ ન લેવાનું હોય, સોરી હો. મને છે ને એક તો ભાઈના જલનું કેવું ટેન્શન છે, એ પાછું બધું હોય ને મારે. કઈ નહીં, હું નાના બિચારાને બાકી રહી ગયું એનું કહી દે. હા, બરાબર ને? અને જો જેની પહેલા કમેન્ટ કરી હોય એનું નામ લેવી શકીએ, પછી વિડીયો બનાવાઈ ગયો હોય પછી કેમ આપણે એનું નામ લઈ શકીએ? એટલે જ ને મમ્મી. તારું હાલ જલ્દી જલ્દી કામ પતાવી લે, હું બધાને આમંત્રણ આપી દઉં. હા હા, મારી દીકરી દઈ દે. વાલા રે વાલા મારા સામળિયા શ્રીનાથજી. હાય ફ્રેન્ડ, તમે કેટલા બધા ક્યાં ક્યાંથી મારા વિડીયા જોવે છે, મને બહુ જ સારું લાગ્યું છે અને મને કેટલી બધી કમેન્ટ આવી છે કે મારું નામ લ્યો, મારું નામ લ્યો. તો એ જો બધાનું નામ લઉં છું, જેનું નામ ન લેવાય એ બદલ સોરી, તમને મને માફ કરી દેજો પ્લીઝ. ચાલો, હું બધાનું નામ બોલું છું, ઓકે? જલપાબેન દુબઈથી, વાહ, દુબઈથી મારો વિડીયો જોવાય. હું દુબઈ આવું ને ત્યારે મારું સ્વાગત કરજો હો જલપાબેન. શીતલબેન જાડેજા, દેવ્યાની બા જાડેજા, ભારતી દવે, સરોજ મકવાણા, ગોહિલ જયવીરસિંહ, માહિદા જયે, સાઈતાબેન શેખ, નહીમત નાની બેબી છે એનું પણ નામ લઉં છું, સાગર મકવાણા, પાયલ વૈભવ પટેલ, વનપતિ માલવિયા, દર્શનાબેન, કોમલ અમન જીયાંશ, કૃષ્ણા ઉપાધ્યા, શૈલેષભાઈ ન્યૂઝીલેન્ડથી, વાહ, વેરી ગુડ. પછી રેશમા, સોનલ ભટ્ટ, સોનલ, અલકાબેન, ભાવિકા મોઢા, રીટાબેન વ્યાસ, જયશ્રીબેન, ધર્મિશા મોડાસિયા, જાડેજા શિલ્પાબા, વાજા શીતલ, હિરલબેન જામનગરથી.
ભાવના જોલપરા, કમલાબેન સોલંકી, વૃંદા ડોબરિયા, જાગૃતિ દિનેશ સરવૈયા, ગીતાબેન પંડ્યા, ઈલા રાજા, પ્રિયાંશી શિસ્તુ ગોહિલ, કિરણબા, દક્ષા ખેતિયા, લાલૈયા જાનવી, રેણુકા માધાણી, પંચાલ જુહી, સોનલ દીક્ષિત, વાલા અલ્પા, મનીષા નાસિત, વૃંદા ડોબરિયા, મકવાણા રિદ્ધિ, જાડેજા રસિકભાઈ, જ્યોતિબેન મેવાડા, હેતલબેન પરમાર, જીયાણી નૈતી, અલકા જોશી, રચના માણેક, શીતલ ચુડાસમા, રાજગોર, મીનાબેન ગણત્રા, પ્રિયંકા રાઠોડ, હર્ષલભાઈ, કિંજલબેન, ધાર્મિક પોપટ, પ્રિન્સા સનિલભાઈ મકવાણા, ક્રિષ્ના સામાણી, પુષ્પાબેન પટેલ, ભાવિકાબેન જોન જોનપુત્ર, સોનુ મકવાણા. હા ગાઈસ, કંઈ પણ વાંચવામાં ભૂલ હોય તો માફ કરજો. અને હા, વર્ષા ઠક્કર, બીના પટેલ, મડાકિયા મુસ્તાક, જાહિદા જયેશભાઈ, બધાના નામ બોલી, કોઈનું નામ ના આવ્યું હોય તો કમેન્ટ કરજો. અને હા, હવે તો છે ને મારે કામ વધી ગયું છે, મારા ભાઈનું જલનું બધાને આમંત્રણ આવી ગયું છે. બધા આમંત્રણ સ્વીકાર લેજો, ન બોલીએ જેનું નામ એ પણ સ્વીકારી લેજો. ને હા ગાઈસ, તમને જો મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો જલ્દી જલ્દી. અને બધાને આવી જવાનું છે મારા ભાઈના જલમાં. તમે બધા મને કેવો પ્રેમ આપો છો, કેવો સપોર્ટ કરો છો, તમારા બધાનો દિલથી આભાર માનું છું. Thank you બધાને. હા, બધા નોતરા દેવાઈ ગયા તો ગામમાં નીકળવું છે મારી દીકરી. હા મમ્મી, હાલો હાલો, હવે નીકળીએ જો ગામમાં, પછી પાછું કંઈ કામ આવી જાય ને તો વળી નહીં નીકળાય. એટલે કહું હાલ હાલ. એ ગણપતિ બાપા, સારું કાર્ય કરવા જાય ને પેલા તમારું નામ લે. મમ્મી હાલ ને મંદિરના દર્શન કરી લે પછી જ નીકળીએ. એટલે મંદિર પાસે જા, મંદિરના રૂમમાં હાલ, અહીંયા દર્શન કરી લે પછી નીકળીએ ગણપતિ બાપા નમીને હનુમાન દાદાને. હા મમ્મી, હાલે પગ ઉપાડ ને. એ ભગવાન, સારું કાર્ય કરવા જઈએ સફળ થઈ જાય બસ નિરાયતે. હાલ ને સોનલ. આવું મમ્મી પણ. હાલ ગણપતિ બાપા શ્લોક બોલે. હા મમ્મી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ.
હે ભગવાન, અમારી મનોકામના બધી પૂરી કરજો હે હનુમાન દાદા, માતાજી ભગવાન. હા હો મમ્મી, ભાભી કેવી સરસ મળી ગઈ, ભગવાને કેવી સરસ ભાભી આપી દીધી. હા હો. એ દાદા, મારા ભાઈનું બસ બધું કામ સફળ થઈ જાય એટલે બસ, ને મારું સારી રીતે પ્રસંગ પતી જાય એટલે બસ. હા હો, ભગવાન તો બધાયનું ભલું કરે માં. હારું મમ્મી, હવે આપણે નીકળીએ. હા હા હા, બસ લીધું ને તારું, પછી બસ વગર કઈ નહીં થાય હો, તારી પાસે બધા રૂપિયા. હા મમ્મી, લઈ લીધું. ઓહો હો હો હો. અટાણ તો કપડાં લેવા કે હોની બજારે જાઉં? અટાણ છે ને મમ્મી, સોની બજારે જઈ આવીએ, પછી છે ને પાછી એવું હોય ને તો ગામમાં જાઉં તો એ કપડાં લઈ લે હું. તો એમ કહ્યું લે, ઓલી ગંધારી થેલી છે ને એ લેજે મારી દીકરી. કા મમ્મી, એમાં હું ગંધારી થેલી લઈ લેવાની હોય? એને ખબર ન પડે કે આપણે હું લઈને આવ્યા. ગંધારી થેલી હોય ને તો તમારી તો વાત જ આવી હોય મમ્મી. બા, ઓલા બ્લાઉઝ વાળા ભાઈએ તો ફોન ન કર્યો, બ્લાઉઝ આવ્યું નહીં હજી હિવાઈને. આવી જાય, નકર સોનલને ફોન કરજે કે બ્લાઉઝ તો આવ્યું નહીં પહેરી હું પછી. હા, એ તો હું કરી દઈ, ન કર્યું તો હમણાં સોનલને ફોન.
જોતા હા, હું ને એકવાર ફોન નથી કર્યો કે હું કરો બા, હું કરો ભાભી. કાલની ગઈ ફોન આવ્યો, પડી ગયો હે એમાં. જીરી યાદ ન કરે આપણે તા.
હા બા, તો બા મને હાવ મોરબ જેવું લાગે, હાવ માથું દુખે, શરદી જેવું લાગે, હાવ કંઈ ગમતું નથી બા, એવું થાય હાવ. હા, સારું છે ને એમ તા તને ન કરો, સંદીપને ફોન કર તો દવાખાને જઈ આવીએ આપણે. ના ના, માથું દુખે, ભારી ભારી લાગે બા માથું, એમ થાય હોઈ જાવ એવું થાય હવા તો. મારી માંદી પડી તો સોનલે અહીં નથી કરીએ કોણ માં કામ, એટલે જ ને બા શરદી આવે, હવે શરદી આવે. હુઈ જા ને મારી દીકરી, ઘડી કઈ હુઈ જા લે, તને એમ હોય તો બામ લગાડ દઉં. એ ના રે ના બા, બામ નથી લગાડવું. ઓલો જોવા હું તો હે ઈ રડે છે, એને હાથ મોરબ જેવું છે. ઓરમાં તો તા જવા હે કે નહીં? વા માંદો થાય તો ન જવાય માં, તું માંદી હોય તો આપણે ન નીકળી શકીએ. એટલે જ ને બા, જોઈએ હવે કાં નકર દવા લઈ આવી માં જાય છે, મને એવું હાવ કંઈક થાય લે. કાલ ઓલી તું હું ખાટી સાય પીતી તી માં? સાય ન પીવાય ખાટી ટાઈપની છે ને, પછી શરદું થઈ જાય. પછી જો જાય તને હોય તો છોકરાને થાય શરદી પાસે પાસે હોય તી. તઈ બા ઈ ને આજ મોરબ છે, રડે હજો માંડ હું રહ્યું હમણાં. તી હું આવી કે બાને કહું કે મને હવે ઠીક જેવું નથી લાગતું, તો સંદીપભાઈ આવે ને તો પછી હું હવે દવા લેતા આવી. ના ના, દવા તો લેવી પડે ને માં, નકર હાજી નહીં થાય, માં ક્યાંથી પછી બધું હાલીએ. તો અહીં પાછું બા ઓલી સાઈ પીધી ને પાછી ઓલી આંબલીવાળી ચટણી નથી કંઈક ફ્રીજમાં, એ ખાધી દીધી, હા પગ પકડાઈ ગયા લે. એવી એની ચટણીયું ન ખવાય, બે બે મહિના હાસવેલી ચટણીયું ખાતી, એનું હોય હાસવેલું ફ્રીજમાં કેટલી દધા હાલવી બાપા. ફ્રીજ ખોલીએ ને તો એમ થાય કે ઓયમાં એટલી વસ્તુ કઈ ને ભેગી કરી હશે. અરે બા, ફ્રીજમાં તો કંઈ હમાય નહીં ને કેટલી વસ્તુ ભગવાન, એટલું હું એ લઈ આવતી અમને તો અડધું તો સમજાય નહીં કે એમાં શું છે, ભણેલા ન હોય તે વાંચતાય ના આવડે કે આમાં શું કહેવાય ને કેમ કરાય.
તઈ નીતિ હું ખબર નહીં હું ખાતા હોય, રાંધતી નહીં હોય મને એમ છે આ. હા બા, તો ને સોનલ કેમ સંદીપ કરે ક્યાંયમાં કંઈ ઓલું લાગે છે તને? કેવો બાય ખેલો બાય ખેલો ભગવાન.
બા, મને તો વિચાર થાય કે સોનલના ભાઈને વળી છોકરી કેમ આપી દીધી? હજી તો નોકરી નથી કરતો તોય આપી દીધી. હવે
રૂપિયો દેખાણો એન મા બાપને એટલે આપી દીધી.
સાચી વાત છે બા, છોકરો તો કામવો જોઈએ ને, છોકરો કાંઈમાં વગર
થોડું કઈ દેવાય આપણે ખબર. સોનલનું તમે કરવા ગયા તો હું તો નહોતી આવી, ઓલી જિંદગી હતી ને તી સોનલનું કરવા ગયા તો નહોતું કીધું કે સંદીપ કમાય છે ને તો જ દેવી હો અમારે, કે નકર નથી દેવી. હા બહુ છે એની માતામાં સાલાક સાલાક સાલાક. તો એ મને ખબર હે બહુ જ સાલાક છે. કોઈ હું તું છે ને એમ કર, મરી મીઠાવાળો માં સા પી લે, શરદી છે તો પછી બધાને થાહે ઘરમાં માં દીકરી. હા બા, હમણાં મરીને મીઠું ને ઉકાળીને પીવાનું હોય ને. હા પી લે માં દીકરી, જરીક મરી મીઠું અને એમાં પાણી નાખી એકદમ ઉકાળી ને પી લે માં, તો છે ને સારું થઈ જાય. ગળામાં માંદી પડે ને તો ક્યાંય ના નહીં રહીએ. એટલે જ ને બા, બા હું કરીને પી લઉં, તમારે પીવો તો આપું. એ ના માં, મારે તો નથી પીવો. આ બા કટ કરીને પી લઉં તો ઓલો વળી ઉઠી જાય ને તો ક્યાંય ના નહીં. હા એટલે જ ને. આ જીરીક જોજો અવાજ આવે તો હું હેઠે જાઉં તી વળી સંભળાય નહીં. એ આ તું નિરાંતે જા, હું અહીંયા જ છે. એ આ બા, ઓયમાં માથું દુખે ભગવાન. એ પીળા જબલા વાળો લાલો કનૈયો દેખાય છે, માથે મોર પીછા વાળો કનૈયો દેખાય છે. એ છોકરા હવે ઘરમાં ગઈ, હાલ હાલ હવે હવે કેટલીક વાર રમવું તારે, કયું નો બાયણે જઈને રમે. એ કવિતા બેન, એ લે આવો આવો, બેહો ને. બે હું ના તો આમણી નીકળી જો દુકાને જાઉં, લેવું નથી ને તમારે કઈ? એ ના રે ના, મારે કઈ નથી લેવું, મારે પડી મારે આવું કે કે ભીંડાનું શાક કરજે. હા બહુ સટપટી નહીં તમારે આવું જે ભીંડાનું શાક અટાણે કેટલી વાર લાગી, કેટલા વાગી ગયા? ના રે ના, અમારે તો મા દીકરો કેમ થાય શાકભાજી. હા વઘાર દીધું. હા ઈ તો ગયા કડ બતાવવા મા દીકરો, એને દુખે ને કડ. હે રે માં, લે કેમ કડ દુખે, મને તો ખબર ય નથી. હું કહું કે બે દી થયા મંદિરે કા નથી દેખાતા? ઈ તે દિન તમારો છોકરો કહેતો હું તમારી ઊભી હતી ને કે મમ્મી બા સવાણું ખાઈ હતી, પેટોળીઓમાં નતું ઉપર રૂમમાં ઉસ્યું રાખ્યું કાંધીએ, ઈ ટેબલ ઉપર ચડીને ઉતારવા ગયા હે. છોકરો એમ કહેતો હતો કે કડમાં કંઈક થઈ ગયું. ઈ તો એમ નથી બોલતા, ઈ તો એમ કહે કે મને કડ દુખે, ઈ એમ નથી કહેતા સ્વીકારતા કે આ સડી હતી મને દુખે. ઈ ક્યાંથી કે પછી ખીજાય ને ભાઈ એટલે હમ ગયા હમણાં હાલીને બે તી ડોક્ટર હોય તો સારું, તો તો ઇન્જેક્શન મારે હે કઈનું તો ખાટું ખવાય શાક ભીંડાનું, આપણે એમાં લીંબુ ન નાખવું પડે ભીંડાના શાકમાં. હા નકર તો શીકણું થાય ભીંડાના શાકમાં, ન નાખીએ લીંબુ તો ટમેટા વાળું તો ભાવે નહીં, સાઈ વાળું આ અસલ લાગે લીંબુ નાખીએ ને તો. તોય કે કે મારે ભીંડાનું શાક ખાવું, તો એ તમારા ભાઈ કે કે હા કરી દેજે, કે બાને ખાવું તી હું તો કરી દઈ, મારે હું કાં એને કઈ દુખે, ન ખવાય ન ખવાય ને તી ન જ ખવાય ને. એટલી તો અડદિયા મારે તો જો અડદિયા કરવાથી હું કવિતા બેનને કહું કે કવિતા બેન મને જીરીક અડદિયા કરી દેજો ને, તમને કેવા અસલ આવડે કર કરી અડદિયા. આથી છે ને હું કાલ તમને શીખાડી અડદિયા કેમ કરાય ને. જો બધાને અડદિયાની રેસીપી જોતી હોય ને તો મને કહેજો, તો હું બધી અડદિયાની રેસીપી બોલતી જાય ને કરતી જાય કા. હા કેવા અસલ ઓલા ધાબો દઈને કરો ને તમે અડદિયાની. હા ધાબો દઈને કરો એવા અસલ થાય, કરકરિયા મસ્તી ના થાય ને. હાકરવાળા કરો ખાંડતા હે ને વહેમી લાગે, શરદી થાય છોકરાને, તી હાકર હોય ને એનો ભૂકો કરીને કરું બહુ અસલ થાય. આથી મન કરી દેજો હો, તી હું એટલે જ આવી તી, હું કાલ બધું માલ લેતી હું પછી કવિતા બેનને કઈ અડદિયા કરવાનું. હા તી ના ના કરી દે હો.
મારે કરવા, પણ આ જો ને તમારા ભાઈ ઘી લઈ આવે તો થાય ને. હાટી ઘી તમારે સે નહીં વાડીએ, તમારે ઓલા જૂઠાભાઈ વાડી હે, એને કીધું ને ઈ મોકલી દે હે. હા, એન મામાથી ઉષા આવે તો કંઈક કરે. મારો છોકરો કે મમ્મી અડદિયા કર દે કર દે, તી વજો કાલક ના કર દે, તમારા છાંજક ના કર દે હો. તી કર દેજો ને, હું બધું લેતી આવું હો. હા, લેતા આવો. અટાણ ત્યાં જાઉં, અટાણ નથી લેતી અડદિયાનું, પછી બધું તમને પૂછીને લઈ આવી. અટાણ તો હું લેતી આવું શાકભાજી. હા, એમ કરો. હાલો, શાક વઘાર નાખું ને રોટલા કરી નાખું બે.